ધાનેરા ખાતે ગણેશ ચતુર્થીના પાવન પવિત્ર દિવસે આગામી વર્ષમાં વરસાદની શુભ શુકન વિધિ કરી. ધાનેરા સમસ્ત ગામ દ્વારા વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ ધાનેરા ગામના સમસ્ત ખેડૂતો ગામમાં એક જગ્યાએ ભેગા મળી આવનારા વર્ષમાં વરસાદ કેવો થશે તેના શુભ શુકન વિધિ કરવામાં આવે છે. તે માટે ગામના આગેવાનો, ખેડૂતો વગેરે સાથે મળી ધાનેરા ગામના પ્રજાપતિ સમાજના ઘરે જઈ શુભ શુકન વિધિ કરવામાં આવે છે. વધુમાં રાષ્ટ્રીય કિસાન સંગઠન ગુજરાત પ્રદેશના મહામંત્રી વીકે કાગ જણાવે છે કે આદિકાળથી ચાલી આવતી પરંપરા મુજબ ગામના પ્રજાપતિ માટીની ચાર ફુલકી બનાવી ચોમાસાના ચાર મહિના અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો મહિનાના પ્રમાણે નામ આપી પાણી ભરવામાં આવે છે અને જે પ્રમાણે પ્રથમ ફુલકી ગળી જાય તે પ્રમાણે વરસાદનું અનુમાન કરી શકાય છે. ત્યારબાદ માટીના ચાર ગોળા બનાવી એક ગોળામાં ધરું, બીજામાં બાજરી, ત્રીજામાં નાણું મૂકે છે અને ચોથો ગોળો ખાલી રાખી નાની બાળકીને બોલાવી માટીના ગોળા વારાફરતી ઉઠાવી ખોલવામાં આવે છે. નવા વર્ષના શુભ શુકન જોવામાં આવે છે અને ચાલુ વર્ષ શુભ શુકન જોવામાં આવેલા અને ચાલુ વર્ષે સારા શુભ શુકન થયા છે અને આવનારા ચોમાસામાં સારો વરસાદ થશે કે નહીં તેવો અંદાજો બાંધવામાં આવે છે, જેથી ખેડૂતોમાં આનંદનું મોજું ફેલાય છે અને ધાનેરામાં પાણીની સમસ્યા હોય અને સારા શુભ શુકન મળતા ખેડૂતો માટે શુભ સંકેત છે.
રજવાડી ચાય, છઠ્ઠી બારી, ring road, Bhuj. Contact number nine double zero one four two eight double five one.